બાબરાના ગમાપીપળીયા ગામમાં ભારતીય કિસાન સંઘ તાલુકા પ્રમુખ ભાનુભાઈ પાનસેરિયાની આગેવાની દ્વારા કિસાન સંમેલન યોજવામાં આવ્યું હતું. વરસાદના માહોલમાં પણ બહોળી સંખ્યામાં ખેડૂતોએ હાજરી આપી હતી. તેમજ ભારતીય કિસાન સંઘના આમંત્રણને માન આપી આત્મા પ્રોજેક્ટમાંથી આસિસ્ટન્ટ ટેકનોલોજી મેનેજર રોહિતભાઈ પટેલ પધાર્યા હતા. તેમણે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે સરસ માહિતી આપી હતી અને પ્રાકૃતિક ખેતી શરૂઆત ખેડૂતોને 1થી 5 વીઘા સુધી પણ કરી શકે. તેમાં શાકભાજી, બાગાયત ખેતી કે સિંગના વાવેતરમાં સારી સફળતા મળે છે. તેમાં ખેતીનો ખર્ચો ઘટે છે અને દવા અને રાસાયણિક ખાતર વગર ઉત્પાદન મળતા વધારે મીઠાશવાળું ઉત્પાદન મળે છે. તેમજ તેમણે જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતીમાં બીજામૃત, જીવામૃત વગેરે કેમ બનાવવા, કેવી રીતે ઉપયોગ કરવો બધી જ માહિતી આપી હતી. ગમે ત્યારે માહિતી સહકાર જોઈએ તો ફોન કરી માહિતી લઈ શકો છો. તેમજ ગમા પીપળિયામાં પ્રાકૃતિક ખેતી કરતા શિવાભાઈ રમેશભાઈ પાસેથી માહિતી મેળવી તેમજ રાબર બનાવી શકો છો. ભારતીય કિસાન સંઘ બાબરા તાલુકા પ્રમુખે જણાવ્યું હતું કે ભવિષ્યમાં કેન્સર, હાર્ટ એટેકના પ્રમાણ ખૂબ જ પ્રમાણમાં વધતું જાય છે. તેમાંથી બચવા માટે તંદુરસ્ત ખેતી એટલે કે પ્રાકૃતિક ખેતી તરફ આપણે આગળ વધવું જ પડશે, તો જ તંદુરસ્ત ભારત બની શકશે. કિસાન જગતનો તાત પિતા છે. કિસાનનો ધંધો એક જ એવો છે કે જે કુદરત આધીન છે, પણ સરકાર પ્રાકૃતિક ખેતીની લેબોરેટરી કરી સારા અને પૂરતા ભાવે ખરીદી કરે તો ખેડૂત ખેતી ઉપર નિર્ભર રહી શકશે. તેમજ ભવિષ્યમાં ખેતીને તેમજ માનવ જીવનને તેમજ પશુ પક્ષીને જીવંત અને ધબકતું રાખવું હશે તો દરેક મનુષ્ય દર વર્ષે તેમની વર્ષગાંઠે વૃક્ષ ઉછેરે તો જ પૃથ્વી ઉપર ઓક્સિજન અને ગરમીનું સંતુલન રહી શકશે. નહીંતર આ વર્ષે ગરમીનું પ્રમાણ 45થી 47 ડિગ્રી તાપમાન હતું. વૃક્ષો નહીં ઉછેરીએ તો ભવિષ્યમાં ગરમીને કારણે હીટવેવ વધશે અને ગરમીને કારણે પશુ પક્ષી અને માનવ સમાજની જાનહાનિ થતી અટકાવવા ખાસ વાડીએ, ખેતર તેમજ જાહેર જગ્યા ઉપર વૃક્ષો ઉછેરવા અનુરોધ કર્યો હતો. તેમજ ગામા પીપળિયા ભારતીય કિસાન સંઘના વધુમાં વધુ સભ્ય નોંધણીમાં જોડાય તેવું જણાવ્યું હતું. તેમજ બેઠકમાં ગમા પીપળિયા કિસાન સંઘ પ્રમુખ વિનુભાઈ પાનસેરી, શંભુભાઈ પટોડિયા, મહેશભાઈ જીવકુભાઈ બાખલકિયા અને ગ્રામક સિટી તેમજ ગામમાંથી ઘણા ખેડૂત ભાઈઓ વરસાદી માહોલમાં હાજરી આપી હતી. ભાનુભાઈ, TV 18 news, Gama Pipaliya.